બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબત પટેલે કર્યું મતદાન પરબત પટેલે થરાદના બાચર ગામમાં કર્યું મતદાન પરબત પટેલે ગરમીમાં મતદાન દરમિયાન ગરમીથી સાવચેત રહેવા મતદારોને કરી અપીલ અત્યારે મિત્રો એવું છે આમ તો દેશની લોકશાહી મોટામાં મોટો પર્વ અને જ્યારથી લોકસભાની ચૂંટણી ત્યારથી આપણે ત્રીજા તબક્કામાં આવતા હતા સમયગાળો લાંબો હતો પણ લોકો એ દિવસથી ગરમીના દિવસોથી પહેલાંથી મહેનત કરવાની જરૂર નથી પણ મહેનત ગામ કરે મતદારો કરે મારા કાર્યકરોને ગામના આગેવાનો જ કરે ચૂંટણી પ્રચારનો ગમે એટલો માહોલ જાગ્યો હતો પણ જો મારા ગામના મતદારો ગામના કાર્યકરો ગામના આગેવાનો જો મતદાન ન કરાવે તો એ બધું રકામું થાય તમામ ચૂંટણીનો આધાર ગામ લોકો છે ગામનો ઉત્સાહ અને આનંદ હોય તો જ મિત્રો આ મતદાન થાય અને આજે વહેલી સવારે સાત તારીખથી જે રાહ જોઈને જાતા સવારથી મતદાન સાત વાગે શરૂ થાય પણ લોકો છ વાગે અહીં આવી ગયા છ વાગે આવીને જે લાઇનમાં બેઠા અને જે રીતે જે મતદાન શરૂ થયું છે આ મિત્રો સ્વયંભૂ જે આવે છે નકા તો મિત્રો લોકો વ્હીકલની રાહ જોઈએ ક્યારે આવશે ને ક્યારે જશું પેદલ ખેતરોમાં રહેતો મારો વિસ્તાર તમામ ફાર્મમાંથી જે વહેલો આવી અને અહીં બેઠું મતદાનની જે લાઇનો લાગી અને લાઈનો લાગવામાં એક જ લાખ કે નરેન્દ્ર મોદી ઉમેદવારને કોઈ જોતા જ નથી ઉમેદવારને કોઈને ઓળખવાની જરૂર નથી માત્ર નરેન્દ્ર મોદીને લક્ષ્ય રાખીને આ લાઈનો લાગી છે દેશની સુરક્ષા માટે દેશની રક્ષા માટે અને સેવા અને સુશાસન માટે કરીને નરેન્દ્રભાઈ મોદીને જ્યારે સમગ્ર દેશની પ્રજા ઇચ્છી હોય કે જે સેવા કેર એમના સમયગાળા દરમિયાન ત્યાં છે આને પ્રજા યાદ રાખે છે અને મારા વિસ્તારમાં તો ધૂળની ડમરીઓ ધૂળની ડમરીઓમાં જ્યાં નર્મદાની નહેર આવી છે આ બધું જોઈને પ્રજાધરો ધરો નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને চটি নিয়ে বুকছে এবং কই সংখানে স্থান দিন এ নিয়ে আলাইটও লাগিয়েছে আবার